મોડેલ સુખપ્રીત કૌર Aત્મH@ત્યા કેસમાં લિવ ઇન પાર્ટનરની ધરપકડ. યુવતીને ઘરમાં ગોંધી રાખી મારઝૂડ કરી હાથ પર બ્લેડના ઘા માર્યા અને પગના ભાગે ડામ આપ્યા. આ અંગે મળતી માહિતી પ્રમાણે મૂળ મધ્યપ્રદેશ શિવપુરાની વતની 19 વર્ષીય સુખપ્રીત કૌર વર્ષ પહેલા મોડલિંગના કામ માટે સુરત આવી હતી. તેને સારોલી કુંભારિયા ગામ પાસેથી સારથી રેસિડેન્સીમાં ફ્રેન્ડ સાથે રહેતી હતી. દરમિયાન 2 મે 2025ની રાત્રિએ ફ્લેટના રૂમમાં સુખપ્રીતે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. મૃતક સુખપ્રીતના માતા પિતાને જાણ થતાં સુરત આવી પહોંચ્યા હતા, જે બાદ સ્મીમેર પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. મૃતકના પિતા લખવિંદરસિંહ બલવંતસિંહ, ઉંમર વર્ષ 58, રહે શિવપુરી, મધ્યપ્રદેશ. અંતિમ ક્રિયા માટે સુખપ્રીત કૌરની ડેડ બોડી અને ફ્લેટમાં રહેલો તેનો સામાન વતન મધ્યપ્રદેશ લઈ ગયા હતા, જ્યાં અંતિમ ક્રિયા સહિતની વિધિ આટોપ્યા બાદ તેણીનો સામાન ચેક કર્યો હતો. બેગમાંથી સુખપ્રીત કૌરે હિન્દીમાં લખેલી અરજી મળી આવી હતી. પોલીસ અધિક્ષક ગુજરાતને સંબોધીને લખેલી અરજીમાં મહેન્દ્ર રાજપૂત, રહે રેઝન્ટ પ્લાઝા, ડિંડોલી સામે ગંભીર આરોપ મૂક્યા હતા, જેમાં મહેન્દ્રએ મોડેલને ઘરમાં ગોંધી રાખી મારઝૂડ કરવા ઉપરાંત હાથ પર બ્લેડના ઘા માર્યા અને પગના ભાગે ડામ પણ આપ્યા હતા. આ સાથે બ્લેકમેલિંગ કરવામાં આવતું હતું. આ અરજી પિતાએ સારોલી પોલીસને સોંપી હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે મહેન્દ્રના ત્રાસથી મૃતકે તેના વિરુદ્ધ અરજી લખી હતી, જોકે પોલીસ સુધી પહોંચી ન હતી. આમ લિવ-ઇનમાં રહેતા મહેન્દ્ર રાજપૂતના માનસિક શારીરિક અત્યાચાર, બ્લેકમેલિંગથી કંટાળી મોડેલે આપઘાત કર્યો હોવાનો ખુલાસો થયો હતો. સારોલી પોલીસે સુખપ્રીત કૌરના પિતાની ફરિયાદના આધારે મહેન્દ્ર રાજપૂત, રહે રેજન્ટ પ્લાઝા, ડિંડોલી સામે દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો હતો. પોલીસે મહેન્દ્રના ઘરે તપાસ કરી તો ઘરને લોક મારી તે ભાગી છૂટ્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસને આરોપીને ઝડપી પાડવામાં 4 મહિને સફળતા મળી છે. ઘટના બન્યા બાદ તાત્કાલિક જ પોલીસ જાણ કરવામાં આવતા સારોલી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. સુખપ્રીતના રૂમમાં પોલીસે તપાસ કરતા તેમને કોઈ પણ સુસાઇડ not કે અન્ય કોઈ પુરાવા મળ્યા ન હતા. સુખપ્રીતના આપઘાતને પગલે મધ્યપ્રદેશના શિવપુરીમાં રહેતા તેમના પિતાને જાણ કરવામાં આવી હતી. તેઓ તાત્કાલિક સુરત આવ્યા હતા. પરિવારે આપઘાતના પગલે શંકા વ્યક્ત કરી હતી. ત્યારબાદ લિવ-ઇનમાં રહેતા પ્રેમી મહેન્દ્ર વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો નોંધવામાં આવ્યો હતો અને 4 મહિના બાદ આરોપીની ધરપકડ કરવામાં આવી છે.